મિત્રો, ઘણા લોકો પૂછે છે કે મૃત્યુ સમયે રામ નામ જ કેમ લેવાય છે, કૃષ્ણ નામ કેમ નહીં? શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ભગવાનના બધા નામ પવિત્ર છે. રામ, કૃષ્ણ, શિવ, હરિ બધા જ મુક્તિદાતા છે, પરંતુ રામ નામને ખાસ સ્થાન છે કારણ કે આ નામ સરળ, ટૂંકું અને સહજ છે. અંતિમ ક્ષણે મન ખૂબ અશાંત હોય છે, લાંબા મંત્રો બોલવા મુશ્કેલ થાય, પણ રામ નામ સહેજ બોલી શકાય છે. ઉપરાંત વેદો અને ઉપનિષદો કહે છે, રામ નામમાં જ સમસ્ત દેવોના નામ સમાયેલા છે, એટલે રામ નામ લેવાથી બધા જ દેવોના સ્મરણનું ફળ મળે છે. તો યાદ રાખો મિત્રો, કૃષ્ણ નામ હોય કે રામ નામ, ભગવાનનું કોઈ પણ નામ મુક્તિદાતા છે, પણ રામ નામ સહેલાઈથી અંતિમ ક્ષણમાં સહજ રીતે હોઠ પર આવી જાય છે.